આસો સુદ એકમ એટલે ચૈત્રી નવરાત્રિ, ત્યારે આજે માના ગુણગાન ગાવાના દિવસ નિમિત્તે સુરતના પારલે પોઈન્ટ ખાતે અંજન સલાકા જૈન દેરાસરની બાજુની ગલીમાં આવેલ શુભ મંગલ ખાતે નિકોમાં જ્વેલર્સનો શુભારંભ શુભ ચોઘડિયામાં કરવામાં આવતા સુરતીજનોમાં ખુશી વાપી જવા પામી હતી. નિકોમા જ્વેલર્સની અંદર સોના ચાંદીના દાગીના સાથે પહેલી પસંદ એટલે કે ડાયમંડ જ્વેલરી પણ અહીંયા મળશે. સાથે સાથે રેડીમેડ કપડાં પણ મળશે. રેડીમેડ કપડામાં સૂટ, સલવાર, ચણિયાચોળી, સાડી, ડ્રેસ મટીરિયલનો પણ સમાવેશ થાય છે. જેથી એક જ જગ્યાએ બધી જ ખરીદીનો સંગમ હોવાથી સુરતીજનોએ બીજે ક્યાંય બહાર જવાની જરૂર નહીં પડે. આમ સુરત શહેરમાં કાલે પણ રોડ પરના અંજન સલાકા જૈન દેરાસરની બાજુની ગલીમાં આજથી શુભ મંગલ ખાતે શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે પત્રકાર પરિષદમાં ઉપસ્થિત મહાનુભાવોએ વધુ માહિતી આપી હતી. Mytv News channel, reporter Kishor Thakor, Surat.
Nikhil Jariwala.
નિખિલભાઈ, કપડા સાથે તો તમે કેટલા વર્ષોથી જોડાયેલા હતા અને આ જે ડાયમંડ જ્વેલરી લઈને આવી રહ્યા હતા, આ વિચાર કેમ આવ્યો?
વિચાર એવો હતો કે આજે બધાએ છે ને અમને ખૂબ સારો રિસ્પોન્સ આપેલો હતો, બટ એમની કસ્ટમરની ઇન્ક્વાયરી હતી કે ભાઈ, અમે આજે બીજેથી લઈએ છીએ તો તમે કેમ નથી કરતા? તો એમના અનુભવથી અને એમના રિસ્પોન્સથી જ મેં આજે એક સારું પગલું અને વ્યવસ્થિત કર્યું છે અને આજે એમનો ખૂબ સારો રિસ્પોન્સ છે, જે તમે સ્ટોરમાં જોઈ પણ શકો છો કે ગોલ્ડ, ડાયમંડ એન્ડ સિલ્વર્સમાં પણ અમે સારું પરફોર્મન્સ કરી શકીએ છીએ.
મતલબ આમાં ત્રિવેણી સંગમ લઈને આવ્યા છો તો ક્યારથી, કઈ રીતે આખું કામ ચાલુ કર્યું છે તમે બનાવવાથી માંડીને બધું?
કામ ચાલુ કર્યું છે મેં, સમજી લો ને કે હું 2009થી આ ધંધામાં સંકળાયેલો છું કપડામાં તો, બટ અત્યારે મારો જે જ્વેલરી, ગોલ્ડ અને ડાયમંડ્સનો જે બિઝનેસ છે ને, એને સ્ટેબિલાઇઝ કરવા માટે મને ખૂબ સારા રિસ્પોન્સ અને એ મળી રહ્યું છે અને ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.
કઈ જગ્યા ઉપર?
પાર્લે પોઈન્ટ, લાલ બંગલો, જૈન દેરાસરની સામે.
નામ જયેશ શેઠ છે અને ઓનર મેન નિખિલભાઈ જરીવાલા છે, જેમનો વ્યવસાય કપડામાં એટલે વેડિંગ, સેલિબ્રેશન, રિસેપ્શનનું વર્ષો જૂનું છે. પણ આજે એમનો એક શોખ હતો, એમને ગમતું હતું અને એમની પાસે એવા સારા ક્લાયન્ટ હતા, એટલે આપણે નિકુમા ગોલ્ડ ડાયમંડ સિલ્વર જ્વેલરીના નામે એક નવો શોરૂમ કર્યો છે અને એ રિટેલ કમ હોલસેલ જ છે. આપણે હોલસેલના રેટમાં જ હરેક કસ્ટમર્સને આપવાનું છે. કોઈ હિડન ચાર્જ નથી લેતા અમે, કોઈ એક્સ્ટ્રા પૈસા નથી લેતા અને ક્વોલિટી વાપરીએ છીએ 916 22 કેરેટ ગોલ્ડ ડાયમંડમાં વાપરીએ છીએ VVS EF, જે EFની ઉપર કોઈ ડાયમંડ આવતા જ નથી. અને હરેક વસ્તુ આપણી હેન્ડમેડ થતાં જે આપણે કહીએ ને આપણે કે એક એક ડાયમંડ માઇક્રો સેટિંગના આવે છે, એટલે કસ્ટમર એકવાર જોશે ને સમજવું હશે તો જરા તરત સમજી જશે જે આપણો રેટ છે એમાં કોઈ કસ્ટમર આવ્યા પછી પાછું 100% નહીં જાય. અને આપણે જે કોન્સેપ્ટ બધું લાવ્યા છે ને, એમાં એન્ટિક પણ છે, સેમી એન્ટિક પણ છે, ઇટાલિયન પણ છે અને હિડ આપણે હેરિટેજ પણ છે. પછી ડાયમંડમાં પણ આપણી પાસે નાની નોઝપિનથી લઈને નેકલેસ સુધી બધું રેડી સ્ટોક છે. ચાંદીમાં પણ આપણી પાસે હરેક વસ્તુ છે, જે પ્લેન સિલ્વર ગોલ્ડ આવે, એન્ટિક સિલ્વર આવે, હેરિટેજ આવે, સેમી એન્ટિક આવે, હરેક વસ્તુ અવેલેબલ છે અને ટોટલ વસ્તુ રિટેલ કમ હોલસેલના રેટથી જ આપણે આપવાનું છે.
આ કઈ જગ્યા પર શોરૂમ આવ્યો?
આ એક્ઝેક્ટ આપણે અમારું જૈન દેરાસર બહુ ફેમસ છે, જેમાં આજે સવારના જ આપણા ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહ પધાર્યા હતા. એક્ઝેક્ટ એ દેરાસરની સામે જ છે.
આમ જોઈએ છે, સામાનનું કઈ જગ્યા પર લોકેશન? સામાન રોડની પેલી બાજુનું લોકેશન?
એમની સામે અંજન સલાકા બહુ પ્રખ્યાત બિલ્ડિંગ છે. એના કરતાં આપણે મેન આજે હું કેમ કહીશ, કારણ કે જે અમિતભાઈ જે બાપુને આજે વંદન કરવા આવેલા અને એ બાપુએ આજે અમારા દુકાનમાં સવારના 6:45 પગલાં કર્યા. પહેલાં અમને માંગલિક સંભળાવ્યું અને પછી અમે 12:39 ત્યાં માંગલિક કર્યું. એટલે અભયદેવસુરી મહાત્માનું જે આ વખતે ચોમાસુની સ્થિરતા છે ને, એક્ઝેક્ટ એની સામે, એટલે એ વધારે ફેમસ વસ્તુ છે.
સુરતી, હું ભરત ભગવતી, સુરતી ક્ષત્રિય સમાજ તરફથી અમે આ એક મોટો ભવ્ય લગ્નને અનુરૂપ ચણિયા ચોળી, સાલી, ગાઉન એ બધી જ વસ્તુ રાખતા હતા અને આની સાથે હવે અમે જ્વેલરીમાં golden jewellery, diamond jewellery, silver જ્વેલરીનું પણ શોરૂમનું આજનું અમારું શરૂઆત કરી છે ને તે અમારા સમાજ તરફથી તેમજ અન્ય લોકો તરફથી અમને સારો એવો સહકાર મળી રહ્યો છે અને આગળ પણ અમને એવો સહકાર મળતો રહેશે એવી અમારી ઈચ્છા છે.
સાહેબ, તમારા શોરૂમનું નામ શું છે અને કઈ જગ્યાએ છે?
અમારો શોરૂમ શુભ મંગલ એથનિક્સના નામથી અત્યારે પાર્લે પોઈન્ટ લાલ બંગલા પાસે જૈન દેરાસરની સામે શરૂ કર્યો છે અને અમારો જૂના શોરૂમ ભાગળ શુભ મંગલ પર નામે ક્રોમાની સામે ચાલુ જ છે.